સાડી લાવવાની થઈ છે, જો તો ખરા, આ વાસણવાળાને કપડાં આપીએ ને.
ભાભી, અમે બહાર ફરવા જઈએ છીએ હો ને, નીકળીએ હો ને.
હો, ઊભો રે, શું નીકળીએ? આ કયો વેશ ધારણ કર્યો છે? કાળો શર્ટ ને નીચે કાળું કાબર ચિત્રું પેન્ટ ને અલગ અલગ જૂતા ને પેલો મજૂરીએ જતો હોય ને એવો લાગુ છું.
તમે મૂકો ને, એ બધી તમને ના ખબર. ભાભી, આ બધી ફેશન છે, એ તમારા જેવા ગામડાના ગમાર નથી.
એ ગામડાના ગમાર કોને કીધા હે? પોતે આ ગામડાનું ભોથું ઉઠાવી લાવ્યો છે તે. માધુરી દીક્ષિત જેવો ડ્રેસ પહેરાઈને ક્યાં લઈને નીકળ્યો?
હા, ખબર પડી, અમારી ચોઈસ માધુરી દીક્ષિત જેવી અને અમારા ભાઈની આમ જાડી બોથ્યું.
ચોઈસની તો વાત કરતો જ નહીં, તારી ચોઈસ કેવી છે ને એ તો ખબર છે. આ ચાપલીને તો ઘરના કામ કોઈ દિવસ દેખાતા નથી, પણ રખડવા જવાનું હોય ને તો આમ ટાપ ટીપ તૈયાર થઈને નીકળી જશે ગામની બહાર.
કામ તો કરું જ છું ને, કોણ કે કામ નથી કરતી?
બસ હવે તો ઓછું બોલે ને એટલું જ ઓછું છે.
તો ભાભી, બોલવામાં ધ્યાન રાખો, હાથ લાંબા ટૂંકા નહીં કરવાના.
આ તો કહી દેજે તારી બાયડીને, નહીં તો મને ગળું દબાવતા જરાય વાર નહીં લાગે. તને ખબર છે ને, જો એક દિવસ મારો હાથ પડી ગયો ને તો ચીબાવલીનું તો જમીનમાં દાટી દે.
હા, ખબર છે, મારા ભાઈને હાથ પડી ગયો છે એટલે તો બિચારાની બોલતી બંધ થઈ ગઈ છે. તમને આવું જ બધું આવડે છે ને, બીજું ક્યાં કઈ આવડે છે?
બસ ભાઈ, શું કામ મોઢામાંથી બીજું કઈ બોલાવડાવો છો? આખા ગામને ખબર છે કે તમે તમારી બાયડીના ગુલામ છો. લટુડી પટુડી ટીંગ ટીંગ ટીંગ.
કોને કીધું હું બાયડીનો ગુલામ છું?
અરે, આખું ગામ કે છે. કોણે શું કીધું? જીજ્ઞા, હમણાં હું આવ્યો. જીજ્ઞા, તારી સાડી પહેરવી છે, લાય હું પહેરાવવામાં મદદ કરું. જીજ્ઞા, જીજ્ઞા તે.
ભાભી.
એ ભાભી વાળા, શરમ જેવું છે કે નહીં કે બુદ્ધિ બધી મેલ મારી ગઈ છે? આ શું આવો બાવા જેવો બનીને આવ્યો છે? દાઢી ને આ શું જટિયા ને બટિયા. ભગવાન ભગવાન, મને તો એમ થાય છે કે આ ગલું સત્યાનાશ થવા બેઠું છે.
ભાભી, સવાર સવારમાં શું આવી રીતે બોલ બોલ કરો છો? ભગવાનના નામ લો ને.
તું પણ શું તૈયાર થઈને નીકળી પડી છે? તું સાડીમાંથી ડાયરેક્ટ ડ્રેસ ઉપર?
ભાભી, તમે પણ આને શું પહેર્યું ને આને શું ના કર્યું ને. એ લોકો પણ બહાર ફરવા જાય છે અને અમે પણ બહાર ફરવા જઈએ છીએ. એ લોકો પિક્ચર જોવા જાય છે.
ઓહો, પિક્ચર જોવા? તમે?
અમે શોપિંગ કરવા જઈએ છીએ ને ગાર્ડનમાં પણ જવાના છીએ. પાછું આજે મારા ફ્રેન્ડનો બર્થડે છે ને, એટલે રાત્રે હોટલમાં જમવાનું પણ છે.
હા, લઈ જા લઈ જા. આમ પણ આ ગામડાના ભોઠાએ કોઈ દાડ હોટલ તો જોઈ નહીં હોય ને, લઈ જા.
તો મને જ લઈ જશે ને? મને નહીં લઈ જાય તો કોને, બીજા કોઈને લઈ જશે?
હા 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 હા, વાહ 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 વાહ.
પૈણીને લાયા છે કે ભગાડીને નથી લાયા?
તમે તમારું મોઢું બંધ જ રાખો તો સારું હો.
મને કહી દેજે, એનો જીભડો ના ચલાવો, નહીં તો મારો હાથ ઉપડી જશે.
ભાભી, તમે એ બધું મૂકો ને, મારી ખુશીનો ડ્રેસ આપી દો ને, બિચારી રડ રડ કરે છે. એ ખુશીનો ડ્રેસ ભાભીએ પહેર્યો? એ હા લે, ફાડી નાખ્યો પણ પહેર્યો. એ ભાભી, તમારામાં કઈ અક્કલ છે કે નહીં? આનું માપ જુઓ અને તમારું તો માપ જુઓ.
તમે બે જણા મૂંગા મરો, નહીં તો તમારા બે જણાના બાર વગાડતા છે ને મને આવડે છે.
મોટા ભાઈ, હું શું કહું છું, આપણે ભેંસ આગળ ભાગવત કરવી ને.
એ ભેંસ કોને બોલે? હે, ભેંસ કોને બોલ્યો? એ કાળિયા બિલાડા, અમારું મોઢું ખોલાવતો નહીં તો એવા એવા શબ્દ બોલીશ ને.
એ ભાભી, શાંતિ રાખ.
ચિમ્પાન્જી, તું તો બોલતો જ નહીં. રાચો.
બસ કરો ભાભી, તમારી સામે બોલવું ને નક્કામ છે. હેડો હેડો.
રીચાબેન, તમે તો બહુ સરસ લાગો છો ને.
મેં સાંભળ્યું.
હા, બોલો, તમે શું સાંભળ્યું?
ભેંસ. મારા ઘરના લોકો તમને ભેંસ કહે છે?
ભેંસ? ભેંસ બોલતું તો કોણ? મારી નાની દેરાણી કે મોટી દેરાણી? નાનો દિયર કે મોટો દિયર? કોણ બોલતું તું એ કહેશો?
હું તો એ જ જોતી રહી કે રીચાબેનની સામે આટલી હિંમત કોણે કરી? સામે મોઢા ઉપર સાચે સાચું. અરે અરે, મારો મતલબ છે કે આવું થોડી કહેવાય, આવું થોડી કહેવાય, કહેવાય?
અને ભેંસ કીધી.
એ લોકો તો બોલતા હતા, પણ હવે શું થાય રીચાબેન? કહી દીધું તો કહી દીધું.
તમને ખબર છે, આ દેરાણીઓને મેં નાની બેન બનાવીને રાખી. એકલી એકલી બાર ખાવા જશે, એકલી એકલી બાર રખડવા જશે, અને પેલી ડ્રેસ વાળી મારી દેરાણી એ તો પાછી પિક્ચર જોવાઈ જશે. એ આ તમારા ભાઈ મને કોઈ દિવસ આ દરવાજાની બહાર નહીં લઈ ગયા. હવે છે ને છેલ્લા રવિવારે જવાના, પણ પછી હું ગાડીમાં બેસીને તો ટાયરમાંથી અવાજ આવ્યો.
હા બેન.
પછી હવે ફરી હવા પુરાવી અને પછી થોડી ગાડી આગળ ગઈ ને એટલે ફરી ગાડી બોલી, ધબાક એમ કરીને અવાજ આવ્યો. પછી અમે ચાલતા ચાલતા થોડીક દૂર ગયા, પણ પછી રોકાઈ ગયા. શું છે ને, બહુ ચલાય નહીં ને.
હા હા.
શરીર એટલે કે મારી કાયા નાજુક નમણી ખરી ને, કંઈક ઊંધું સીધું થઈ જાય તો. પણ આ ભેંસ કોણ બોલી? તું નામ કહી દો મને, આજે હું એનો વારો પાડી દઉં. કોણ બોલ્યું?
અરે, તમે ખોટા પેનિક નહીં થાવ. ભેંસ કે તો પણ શું થઈ ગયું? લો, હું તમને કહું છું, ભેંસ. એ સાંભળો, તમારે છે ને ભેંસ બોલે ને તો સાંભળી લેવાનું, કારણ કે તમે આવા શબ્દો રોજ સાંભળશો ને તો કોઈક દિવસ તમને કોઈ એમ કહેશે કે એ ભેંસ જાય છે, તોય તમને દુઃખ નહીં થાય. ટેન્શન નહીં લેવાનું.
હા, વાત તો તમારી સાચી છે. કોઈ આપણને ગમે તે કહે, આપણે શું કરવા દુઃખ લગાડવું જોઈએ?
મને પણ ઘરમાં લોકો બુદ્ધિ વગરની કે, પણ કે હોય તો કે, આમાં આપણે શું?
સાચી વાત છે.
રીચાબેન, હવે જઈએ?
તમે જાઓ. એમાં એવું છે ને કે ગઈકાલે મેં અગિયારસ કરેલી ને, તો આજે ઘરે મસ્ત 2 કિલો બટેકા પૌવા બનાવ્યા છે.
બેસ્ટ ઓફ લક ભેંસ. રીચાબેન, પ્રેક્ટિસ પ્રેક્ટિસ પડાવું છું.
હા હા હા.
ઓકે, તો હું જાઉં?
હા હા, જાઓ જાઓ.
જાઉં છું ભેંસ.
હા, આ શું કહેતી ગઈ? હા, બાય બાય, બુદ્ધિ વગરની. નાલાયક દેરાણી દેરાણી અને નાલાયક દિયર દિયરને તો હું છોડવાની નથી. આ મીરા ભલે મને ભેંસ કહી ગઈ. Is my friend.
પણ પેલી બે જણીને તો નહીં જ છોડું. આવા દે પાછી, જરાય નહીં છોડું. હાય મારા બટાકા પૌવા, તે તો મારા વરને આવવા દે. આ બે જણા ફરવા ગયા તો મેં શું ગુનો કર્યો? મારે પણ ફરવા જવું જ છે. હજુ દેખાયા નહીં. આવી ગયા તમે? ચલો ગાડી કાઢો.
પણ ક્યાં જવું છે તારે?
મારે ફરવા જવું છે.
ફરવા જવું છે? અને એ તારે
રાક્ષસની જેમ હશે આ, એનું કોઈ કારણ કહેશો?
એ બુદ્ધિ વગરની.
બુદ્ધિ વગરની હું? તમને જેવું લાગે છે કે તમારા મામા બહુ બુદ્ધિ છે? હે, તમને એવું લાગે છે?
તને કઈ ખબર પડે છે? આ ઉંમરે આપણે બે ફરવા જઈશું, કેવા ભૂંડા લાગીએ, ખબર પડે છે તને?
એ ગાંડા, ફરવાની કઈ ઉંમર થોડી હોય? આપણે મસ્ત પિક્ચર જોઈને આવીએ. અબલુ કા ડબલુ ને ડબલુ કા બબલુ પિક્ચર પડ્યું છે ને, એ મસ્ત પિક્ચર જોઈને આવીએ. તો ચાલો આપણે જઈએ. અને હું તમને કહી દઉં છું કે હું વધારે નહીં ખાઉં, અત્યારથી જ તમને કહી દઉં છું. 5 સમોસા, 5 પોપકોર્ન અને 5, તમે સમજી ગયા ને, વધારે કઈ જ નહીં.
આટલું બધું જો તું ખાઈ જઈશ ને તો પાડો મળી જઈશ.
ઓડો ઓડો ઓડો. હું
એ હું તને નથી કહેતો, પણ તું આટલું બધું ખાઈ જાઉં ને તો થઈ જવું એમ કહું છું.
હું કઈ પાડો થોડી છું? મારું પેટ તો નાનું જ છે. ઓય ઓય, ક્યાં જાવ છો તમે? આ તમારા ભાઈને કહું છું કે ફરવા લઈ જાવ ને. મને લઈ જાવ ને, મને લઈ જાવ ને. પણ ત્રણ સીટની બાઈક છે ને તમારી, તમે ઘોડો થઈને બેસી જજો, હું જીન્સ પહેરી લઈશ. ઓ હિરલબેન, ઓ હિરલબેન, એક જ મિનિટ હો. ની હમ જોઈને છે ને બહુ હસ હસ નહીં કરતા. શું વાત કરો છો? શું ડિસ્કસ કરો? હું છે ને તમારા ભાઈ સાથે વાત કરું છું. <laughs> એવું છે ને, કેટલાય ટાઈમથી તમારા ભાઈ ફોરેન ગયા છે અને દુબઈથી આવતા છે ને બહુ વાર લાગશે.
તું આ માગી રે ને.
યો યો, તમને શું કહું, પછી મને પિક્ચર જોવા લઈ જાવ ને. હું શું કરો છો? <laughs> અમે તો પેલું ડબલું કા બબલુ ને ડબલું કા ડબલું પિક્ચર જોવા, તો ખાલી હવામાં તીર છોડ્યું હતું. હા, તો સાચું પડ્યું. <laughs> પણ તીર છોડવા શું કરવા તમારે? તમે બંને આવા ખુશીથી વાત કરતા હતા તો મને પણ એમ જ થાય કે તમે પિક્ચર જોવા જ જતા હશો. પિક્ચર જોવા જઈશું તો એમાં ફ્રેન્ચ ફ્રાઈઝ ખાશું, પછી કોકો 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 કોલા પીશું. એ શું કર્યું? નહીં, એ તો થોડો ધક્કો વાગી ગયો મારો, અને મારો ધક્કો તો થોડો જોરથી જ હોય ને તમારા ભાઈને. મેં શું ઘડી ઘડી ભાઈ ભાઈ ભાઈ, તમને ખબર નથી પડતી? તારક મહેતામાં પેલી બબીતાજી ને જેઠાજી ભાઈ બેન એવું ગણે તો ના સારું લાગે ને. હું તો એમ કહું છું કે 2-4 દિવસ તમે દુબઈ આટો મારતા હો ને. અરે જીતુભાઈ, તમે આને કેમ સહન કરતા હશો? બિલાડો પાડો. હે નહીં, કઈ નહીં, તમે મારા બેન નહીં? અને તમે પિક્ચર જોવા ક્યારે જવાના છો? હવે એવું છે ને, આને એમને છે ને ક્યારના ઝાડા થઈ ગયા છે, ક્યારના ડબલે જા જા કરે છે. એટલે હું એમને એ જ કહેવા આવી હતી કે આજે આપણે છે ને પિક્ચર જોવા નથી જવું, ડબલુ કા અબલુ ને અબલુ કા ડબલુ, ઓકે? આપણે જઈશું આવતા રવિવારે. નહીં?
હા.
બેન, તમે જાઓ હો, આપણે આવતા રવિવારે પાક્કું જઈશું આ ગાડી ઉપર, હો. પાક્કું ને? હા હા, પાક્કું. ને આપણે ત્યાં જઈને છે ને ફ્રેન્ચ ફ્રાઈસ અને મોટો ગ્લાસ કોક લઈશું, હો. હા હા, બહુ જ મોટો લઈશું, હો. જાઓ. જાઓ હો, જય શ્રી કૃષ્ણ. શું કામ મને અહીંયા બોલાવી છે?
ભાઈ, સમજાવો ને અમને. જુઓ ભાભી, 100 વાતની એક વાત, હવે અમારે ભેગું રહેવાનું થતું નથી. આ ઘરના ભાગ પાડી દો, અમારા ભાગનું અમે આલ દો, તમને આલ દો, તમારા ભાગનું તમે લઈ લો, ધવલના ભાગનું ધવલને આલ દો. એ ભાઈ.
ઊભા રહો, ઊભા રહો, હું વાત કરું છું. જુઓ, આ ઘર અમારું છે અને આ ઘરમાં મોટા અમે છીએ, એટલે આ ઘરમાં અમે રહીશું. તમારે નોખા થવું છે તો થઈ જાઓ.
વાહ વાહ વાહ, તમે મોટા છો તો મકાન તમને મળી જશે, તો અમારે શું કરવાનું? મંજીરા વગાડવાના?
મંજીરા નહીં, સાથે ઢોલક પણ આપીશ, બધું વગાડજો.
હા, બોલી પડ્યા, અમે મોટા એટલે બધું અમારું, તો અમે બધા શું બાટલીમાં દૂધ પીએ છીએ?
ધવલ, મેં કીધું ને, અમે મોટા છીએ તો અમે જ આ ઘરમાં રહીશું, એટલે તમે બંને તમારી બાયડીઓ લઈ જઈને ઉપડો.
તમે મોટા છો એટલે બધું તમારે જ લઈ લેવાનું છે? બધું ઝપટી લેવું છે તમારે?
તમારે નોખા થવું છે, મારે નથી થવું. નીકળો નીકળો, ઘરની બહાર નીકળો.
બસ ભાઈ, આ મારા ભાભીને સમજાઈ દો કે મકાનના ભાગ સરખે ભાગે પડશે.
શું સરખે ભાગે? હે, શું સરખે ભાગે?
બસ, આ મકાન તમારા બાપનું છે? એટલે મકાન તારું નહીં, મારું નહીં, ને આપણા ત્રણમાંથી કોઈનું નહીં. એટલે તમે કહેવા શું માંગો છો મોટા ભાઈ? આ મકાન આપણા બાપાએ આપણી બેનના નામે કર્યું છે. આ મને પપ્પાએ આ મકાન બેનના નામે કર્યું છે? હા, આ ઘરની ઈંટ તો શું, આ ઈંટની રેતીની કાંકરી આપણી નથી. આપણી બેન આપણને રહેવા દે છે ને એનો પાર માનો. એવું હોય ને તો આપણા બાપે છે ને જે દેવું કર્યું છે ને દેવું ચૂકવાનું છે. આપણે ત્રણ ભાગે વેચી લઈએ અને ભાડે જતા રહીએ ત્રણે ત્રણ, અને આ મકાન કરી દઈએ ખાલી. હા ભાઈ, આ વાત બરાબર છે. મકાન આપણી બેનના નામે છે, બેનને આપી દો.
ના ના ના, એવું ના કરતા, એવું નથી કરવું. અમે ત્રણ તો બહેનો છીએ. હા, હું મોટી બેન અને આ મારી નાની નાની બહેનો.
ના ના ના, અમારે બધું કરવું જ નથી. અત્યારે મીઠી મીઠી વાતો કરશે, પછી હવારે હતા એના એ. એટલે આપણે ભેગા રહેવાનું થતું જ નથી. આપણે આ મકાન ખાલી કરીને ભાડે જતા રહીએ અને આ મકાન આપણી બેનને આપી દઈએ.
અરે, એમાં શું ગુસ્સો કરવાનું? જ્યાં ઘર હોય ત્યાં તો બે વાસણ ખખડે. બોલી મારી ડાઈ બેન. એ આ બંને તો મારો પડેલો બોલ ઝીલે અને હું પણ એ બંનેના બોલ ઝીલું.
હા હા, ખબર છે હો, મેં બધું સવારે જોયું હો, સામ સામે તું તું મેં મેં ચાલતી હતી.
અરે એવું તો ક્યારેક ક્યારેક થાય, અમે પણ બધા ભેગા થઈને જ રહીશું.
તો ચલો, અમે પ્રોમિસ કરીએ છીએ કે આજ પછી ઝઘડા નહીં થાય. અમે તો હવે ઝઘડવાના.
હા, હવે તો અમે કોઈ દિવસ નહીં ઝઘડવાના, હવે તો ઝઘડાથી નફરત થઈ ગઈ. તો અમે ઘરે જ અથાણા કરીશું ને ઘરે જ હાથથી પાપડ કરી. હા, હું રોટલીનો લોટ બાંધીશ, ભાભી રોટલી વણશે અને નાની રોટલી ચડશે. હા, મારાથી પોતું નહીં થતું ને તો પછી હું છે ને પોતું નહીં કરું, કચરો હવારી ના.
કઈ નહીં ભાભી, હું ઊભું પોતું લઈ આવી.
જો જો, આ મારા માટે ઊભું પોતું લઈ આવશે.
બસ બસ, હવે બહુ થયું તમારા લોકો. કઈ નહીં, હવે તમે બધા સમજી જ ગયા છો તો જાઓ અંદર જઈને રસોઈની તૈયાર કરો, બહુ ભૂખ લાગી છે.
અરે હું શું કહું છું, આપણે બધા બહાર જમવા જઈએ.
ના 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 ના, નહીં, અમારે નથી લઈ જવા.
એ તમે શું બોલું છું, આ લોકોને આપણા હાથની રસોઈ જમવી છે.
આપણે શું બનાવીશું રસોઈ?
તારા મોટા ભાઈને ચણાનું શાક, તારા ઘરવાળાને સેવનું શાક અને આ સૌથી નાનાને પનીરનું શાક. પણ રોટલી છે ને અમે એક જ જાતની બનાવીશું. હા.
તો હેડો હવે બનાવો, પંચાયત બહુ કરી. તો આપણો પ્લેન કામ કરી ગયો. હા, જોઈને કેવો લાગે મારો પ્લેન? હા ભાઈ, માનવું પડશે તમને તો, જબ્બર પ્લેનિંગ કર્યું તમે તો કે આ ઘર આપણું નહીં, આપણી બેનનું છે. જોયું ને પણ કેવા સીધા થઈ ગયા ત્રણે ત્રણ. હા, રોજ ઝઘડ ઝઘડ કરતા હતા, હવે તો આપણું ધાર્યું જ થશે. હા ભાઈ, હવે તો આપણને જે ભાવશે ને એ રસોઈ બનાવડાવીશું આપણે. હા ભાભી, દાળ ફ્રાય ને જીરા રસોઈ બનાવજો ને.
હા હા, બનાવીએ છીએ, જોડે સલાડ અને આથેલા મરચાં છે.
<laughs> મજા આવી જશે આજ તો. હા હા, મજા આવી જશે. જોજો હો, ભૂલથી આ લોકોને ખબર ના પડે કે આપણે નાટક કરતા હતા. હા હા ભાઈ, તમે ચિંતા ના કરો. હા, હવે ચૂપ થઈ જાઓ, આ વાત હવે ક્યારેય નહીં ખોલવાની. હા, હવે તો ખાલી જમવાનું એન્જોય કરવાનું છે. અરે હવે તો આજે થોડી રોજ એન્જોય કરવાનું છે. હા. <laughs>